કલેક્ટર સિંહ જાડેજાની સૂચના અને માર્ગદર્શન હેઠળ કોડીનાર તાલુકાના કે સ્કૂલ સ્કૂલથી એકદમ નજીક આવેલ મોકાની આ જગ્યા પર સરકાર દ્વારા નવા ગામતળ ફાળવીને વિવિધ યોજના અંતર્ગત મફત લોટ ફાળવવાની જગ્યા હતી આ જગ્યા પર કોમર્શિયલ દબાણો કરી આર્થિક ઉપાર્જન કરનારા આ તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે વિજયભાઈ મેરુભાઈ ચૌહાણ ગામ ગોહિલ ખાણ તાલુકો ખરેખર કલેક્ટર સાહેબ અથવા તો તંત્ર દ્વારા કે અમને બે ત્રણ નોટિસો આપવામાં આવી છેલ્લા અઠવાડિયામાં અને સરકારી દબાણ હતું અમે સ્વીકારેલું છે અને નોટિસો પણ સ્વીકારેલી છે અને અમે એ બાબતમાં આ દબાણ હટાવવાની જે કાર્યક્રમ છે અને જે સાહેબ અને તંત્ર જે કામગીરી કરે છે તે પ્રશંસનીય પણ છે પણ માત્ર ને માત્ર મુદ્દો અમારો એક છે કે આ તો એક પૂર્વગ્રહ અને ભીખાભાઈ કાળાભાઈ ગોહિલ અમારા ગામના ઉપસરપંચ સાહેબ છે એ પૂર્વગ્રહ રાખી અને અમને આજે સાહેબ આપની યાદ જોયું તો અમના પહેલ ગામમાં જે પુલામાં એટેક થયો છે ને ત્યાં નામ પૂછી પૂછી ધર્મ પૂછી ટાર્ગેટ કિલિંગ જેમ કરવામાં આવ્યું છે ને એમાં મને કોને મત નથી આપ્યા તો કે આ લોકો એ મત નથી આપ્યા તો એનું શું નુકસાન થાય એ માટે અમારે અરજીઓ કરી અને અમે સત્તાપણે તંત્રને આવકારીએ છીએ અને આ જે દબાણ હટાવવાની પ્રોસેસ છે એની પ્રશંસા પણ કરીએ છીએ અને દબાણો હટવા જોઈએ સરકારી દબાણો હટવા જ જોઈએ અમારી માંગણી માત્ર એટલી ને એટલી છે કે જે પૂર્વગ્રહ રાખીને જે એક તરફી કામ થાય છે આ દેશના નાગરિકો અમે પણ છે અને અમારા પણ કઈક હક્કો છે અને અમારી જે માગણીઓ કરેલી છે અરજીઓ છે કરેલીઓ છે પેન્ડિંગ અરજીઓ છે ઘણી બધી રસ્તાઓની અરજીઓ છે એને પણ કલેક્ટર સાહેબને એવી આવેદન અમે આપીએ છીએ રજૂઆત કરીએ છીએ કે ગામના લોકોના અને સર્વ એક સામાજિક ન્યાયની રીતે વર્તે અને કોઈને પૂર્વાગ્રહથી ટાર્ગેટ ન બનાવવામાં આવે અને અમે બીજું કરી શકીએ અમે અમે બીજું કોઈ માંગણી નથી પણ અમારી એટલી માંગણી છે કે સામાજિક ન્યાય મળે અને બધાની અરજીઓને ધ્યાને લઈ અને યોગ્ય પ્રોસેસ કરવામાં આવે અમે સાહેબ કોઈ અરજી આપેલી નથી અને આપણે અમે અમે મેં વ્યક્તિગત રીતે કોઈ અરજીઓ આપેલી નથી પણ ઘણા અમે દસ મહિનાથી કે પંદર મહિનાથી અમારા વાડીના વિસ્તારોની પણ અરજીઓ આપેલી છે એમાં મારું હું એમાં સામેલ છું અને છેલ્લા પંદર મહિનાથી અરજીઓ વારંવાર રજૂઆત કરીએ છીએ કે રસ્તાઓના પ્રોબ્લેમ છે ખરેખર જેન્યુન પ્રોબ્લેમ છે તો એ ધ્યાને નથી લેવામાં આવતું અને આ ધ્યાને લેવામાં આવે છે એના પણ અમને વાંધો નથી પણ એક પૂર્વાગ્રહ રાખ્યા વગર સાહેબ છે એ પ્રામાણિકતાથી આ હોદ્દા ઉપર જે સાહેબ છે અને તંત્ર છે તો અમને માત્ર એટલી રજૂઆત છે કે સાહેબ સમાંતરે સામાજિક ન્યાયને ધ્યાને રાખી અને દરેક કાર્યવાહી કરવી જોઈએ મારું નામ વિશિભાઈ ગોહિલ હું ગોહિલ ગામનો રહેવાસી છું આજે ડિમોલેશન ખાલી ઓનલી ફોર એક સાઈડ એટલે કલેક્ટર સાહેબે આજે મામલેદાર સાહેબને અમે આ ડિમોલેશનની બાબતમાં રૂબરૂ મળતા હતા અમારી રજૂઆત પણ હતી કે ડિમોલેશન થાય તો સામૂહિક થાય કોઈ એક તરફી ન થવું જોઈએ અમારે પણ હાભે કોડીના એક પ્રકાશભાઈ ડોડિયા કરીને છે આ જ ગામમાં આજે આ અત્યારે પાંચ દુકાનોની રિમોલન્સ્યુ છે એવું જ પેસ કદના આ ગામમાં ઊભા મકાનો છે બે બે માળની બિલ્ડિંગો છે ઢાળિયાઓ છે તો આ કલેક્ટર સાહેબે અને મામલેદાર સાહેબે તંત્રએ એક સાઈડે જ આ એક કાર્યવાહી કરીએ હજી અમારા મારા અંદાજ પ્રમાણે જે પ્રકાશભાઈ ડોડિયાએ અરજી આપેલ છે એમાં તેર દબાવાનું આપેલ છે ને એનો કોઈ પણ આધાર પુરાવો નથી સરકારે આ અત્યારે અમને છેલ્લી લાસ્ટ નોટિસ એ આપી હતી કે સરકારે જમીનમાં તમારી પેસ કદની છે એ બાબત બાકી એ પછી અમે વારંવાર મામલેદાર સાહેબને મેળવ્યા તો મામલે સાહેબનું કહેવાનું એવું છે કે તમે છે એ ગામતરમાં આવેલ છે એટલે ગામતરમાં એક વહેલી ઓલી થાય કે કાર્યવાહી તો મેં મામલેદાર સાહેબને હું બે ફેરી રૂબરૂ મિક્રો સાહેબ તમે તાલુકાના એક્ઝિક્યુટિવ એક્ઝિક્યુટીવ મેજિસ્ટ્રેટ છો તમારે સાહેબ અમારે ન્યાયની બાબતમાં વાત સાંભળવી જોઈએ અમે એમ નથી કહેતા કે અમારે આ ડિમોલિશન થાય એ ખોટું થાય સરકારી જમીનમાં પેશકદમી હોય ને થતું હોય તો એ બરાબર હશે પણ આ એ એક સાઈડ ગોહલી ખાંડમાં એક સાઈડ જ આવું સાહેબન રોડ પટ્ટી માં જ છે સીધા આ જ્યાં તમે સ્ટેશન થી ગામના એન્ટર થાય ને વાંક માંથી ત્યાંથી આ સીધો સાહેબ એ ખોટી ખાવ ખોટો તદ્દન ખોટી વાત છે એ લોકો એ નોટિસ સ્વીકારી નથી